એકાએક વાતાવરણમાં પલટો આવતા કમોસમી વરસાદને કારણે કેરીના પાકને ભારે નુકસાની થઈ હોવાના કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગની આગાહીને પગલે જૂનાગઢ, વિસાવદર અને વંથલી ખાતે વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભર ઉનાળે ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. ભારે પવન અને વરસાદને કારણે કેસર કેરીના પાકને ભારે નુકસાન થયું છે. કેસર કેરીનો પાક ઉતારવા સમયે જ વરસાદ પડતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારે પવન અને માવઠાની આગાહી કરવામાં આવી હતી, ત્યારે જૂનાગઢ શહેર અને જિલ્લાના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. ભારે પવન સાથે વિસાવદર અને વંથલી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. કેસર કેરીની સિઝનની શરૂઆતમાં જ ભારે પવન અને વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ગુજરાતમાં ભારે વરસાદથી ઉનાળુ પાકને નુકસાન થયું છે. તલ, મગ સહિતના પાક અને કેરીને નુકસાન પહોંચ્યું છે, જેથી નુકસાનનો સર્વે કરવાની ખેડૂતોએ માંગ કરી છે. ખેડૂત આગેવાને કહ્યું કે સર્વે કરી સરકારે ખેડૂતોને વળતર આપવું જોઈએ. હાલ તલ અને મગ પાક પર છે, જ્યારે આંબા પર મોટી સંખ્યામાં કેરી લાગી છે. વાવાઝોડાના કારણે કેરીઓ આંબા પરથી ખરી પડી છે, જેથી તાત્કાલિક સરકારે વળતર આપવું જોઈએ. જાણીએ વધુ વિગત.
ઘુના કાંઠે જમીન છે, બાગાયત અમારે બગીચો છે, એમાં રાવણા છે, ચીકુ છે અને આંબા છે. આંબામાં પણ પચીસ ટકા ઉપર, પચાસ ટકા ઉપર બાગ આવી છે. કેરીમાં વાવાઝોડું ગઈ રાતના આવ્યું, મિની વાવાઝોડું, એમાં ખરી ગઈ છે ઘણી કેરીઓ. રાવણામાં એ નુકસાની, ડાલું ભાંગી નહીં. રાવણામાં પણ બહુ તકલીફ પડી છે. એટલે સરકારશ્રીને કહે કે બાગાયત બાગાયત દ્વારા અમને સહાય દે. ઘુના કાંઠે જમીન છે, બાગાયત અમારે બગીચો છે, એમાં રાવણા છે, ચીકુ છે અને આંબા છે. આંબામાં પણ પચીસ ટકા ઉપર, પચાસ ટકા ઉપર બાગ આવી છે. કેરીમાં વાવાઝોડું ગઈ રાતના આવ્યું, મિની વાવાઝોડું, એમાં ખરી ગઈ છે ઘણી કેરીઓ.
મયુર ગોહિલ સાથે રહીમ કારવાત, વંથલી.